વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરી સુરતના વેપારીઓ પાસેથી કરોડોના હીરા ખરીદી રૂપિયા ન ચૂકવી થયા જનાર વધુ બે આરોપીઓને આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યા છે વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરી સુરતના વેપારી પાસેથી હીરા ખરીદી પેમેન્ટ ન ચુકવનાર વધુ બે મળી કુલ ચાર આરોપી ઝડપાયા છે ઇકોનોમિક સેલ દ્વારા નિકુંજ આંબલીયા અનુજ શાહ ચેતન સાગર અને મિતુલ ગોટીની ધરપકડ કરાઈ છે પોલીસ દ્વારા આરોપીઓ પકડાયાના ચોવીસ કલાકમાં છ ડાયમંડ રિકવર કરવામાં આવ્યા છે આ ડાયમંડની કિંમત ચાર પોઈન્ટ પાંચ કરોડ હોવાનું સામે આવ્યું છે આ તમામ ડાયમંડનું ઝીઆઈએ સર્ટિફિકેશન પણ કરવામાં આવ્યું છે આ સાથે મળીને સુરતના હીરા વેપારીઓ સાથે ચાર પોઈન્ટ એસી કરોડની છેતરપિંડી કરી હતી વર્ચ્યુઅલ નંબરથી ફોન કરી પોતાનું નામ આરસન ઈસાકો જણાવ્યું હતું આઈ સંજય ગોટી ઉપરાંત હર્ષિત મહેતા વિનય કેડિયા રાહિંગ મહેતા જગદીશ તડાવીયા અને અશોક ગઝેરા સાથે પણ છેતરપિંડી કરી હતી રેપનટ એપ્લિકેશન ઉપર અલગ અલગ વેપારીઓએ વેચાણ માટે મુકેલા હીરાની ઇન્કવાયરી કરતા અને ત્યારબાદ સાત દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાનું કહ્યું વેપારીઓ પાસેથી દુબઈ અને હોંગકોંગના બાયર બની હીરા ખરીદતા હતા વેપારીઓને વિશ્વાસમાં લેવા નામની પરથી અમેરિકન કંપનીના કર્મચારીના ફોટો ડાઉનલોડ અને ત્યારબાદ વિદેશી કંપનીઓના નામે વર્ચ્યુઅલ નંબરથી ફોન કરે હીરા વેપારીઓ સાથે છેતરપિંડી કરતા હતા આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ પર દેવું થઈ જતા આ ફ્રોડ નું કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે આરોપીઓ કોરોનાથી અલગ અલગ ધંધા સાથે જોડાયેલા હતા અને તમામને અલગ અલગ ધંધામાં નુકસાન થયું હતું

ચાર કરોડ પાંચ લાખની કિંમતમાં રિકવર કરવામાં આવે છે અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માધ્યમથી એમના સૂચના દ્વારા હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું સુરત શહેરના તમામ ડાયમંડ સાથે જોડાયેલા ટેક્સટાઇલ સાથે જોડાયેલા ઓનલાઈન ઈ કાર્ટ ઉપર બિઝનેસ કરતા તમામ જે ધંધારથીઓ છે આગામી દિવાળીના તહેવારોમાં ઘણા બધા લોકો એવા હશે જે અલગ અલગ દેશોમાંથી અલગ અલગ રાજ્યોમાંથી આપનો બિઝનેસ માટે કોન્ટેક કરશે પરંતુ સુરત શહેર પોલીસ તરફથી કોઈ પણ કોન્ટેક્ટ કરે છે ઈમેલ કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરો કે આ વ્યક્તિ છે જે એ બાયર છે આપની કંપનીનું છે કે નહીં અને સાથે સાથે એની પાસેથી ઓછામાં ઓછા ત્રણ રેફરન્સીસ મેળવો જેની સાથે પહેલા બિઝનેસ કરેલો હોય જેથી કરીને રેફરન્સીસ દ્વારા પણ આપણને ખ્યાલ આવી શકે કે જે આપનો કોન્ટેક કરી રહ્યો છે કોઈ પણ બાયર એ જેન્યુન છે કે નહીં જેથી કરીને આવા મોટા થી આપ બચી શકો